પાના નંબર આડત્રીસ પર પ્રયત્ન કરો:-ના દાખલા છે. હવે શું કહે છે? નીચે દર્શાવેલ દરેક પાય આલેખ, બરાબર? આ પ્રકારનો આલેખને શું કહેવાય? પાય આલેખ. આકૃતિ ચાર પોઈન્ટ બેમાં દર્શાવેલો છે. એમાં શું આપ્યું છે? એક વર્ગની વિવિધ માહિતી દર્શાવે છે. એક એક વર્ગ છે, બરાબર, એની માહિતી બતાવે છે. આ દરેક માહિતી વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે છે તે શોધવાનું છે. આપણે કેટલામો ભાગ, વર્તુળનો કેટલામો ભાગ છે એ શોધવાનું છે, બરાબર? તો અહીંયા શું છે? પચાસ ટકા છોકરીઓ છે, પચાસ ટકા છોકરાઓ છે. તો છોકરીઓ માટે કેટલો ભાગ છે? પચાસ ટકા. ટકાને આપણે કેવી રીતે લખાશે? પચાસ છેદમાં સો. પચાસ ટકા એટલે પચાસ છેદમાં સો, શૂન્ય શૂન્ય, અને અહીંયા પાંચ દુ દસ એટલે કે એક છેદમાં બે, એટલે કે અડધો ભાગ, બરાબર? એક છેદમાં બે મો ભાગ, એટલે કે કેટલો ભાગ થાય? અડધો ભાગ થાય. ચલો છોકરાઓ માટે જોઈએ તો છોકરાઓ માટે પણ એવું જ છે, પચાસ ટકા એટલે કે શું થાય? પચાસ છેદમાં સો, શૂન્ય શૂન્ય, પાંચ દુ દસ એટલે કે એક છેદમાં બે મો ભાગ, એટલે કે અડધો ભાગ એમ. એટલે કે અડધો ભાગ છોકરાઓ માટે છે, અડધો ભાગ છોકરીઓ માટે. વર્તુળમાં શું દર્શાવે છે? અડધો છોકરાઓને અડધો છોકરીઓને. આપણે ટકા પરથી શું કર્યો? ભાગ શોધી લીધો. ચલો બીજા નંબરની આકૃતિ છે. એમાં શું કહે છે કે છોકરાઓ પગપાળા આવે છે, એટલે કે ચાલતા આવે છે, કેટલા? ચાલીસ ટકા આવે છે. બસ અથવા કાર દ્વારા કેટલા આવે છે? ચાલીસ ટકા આવે છે. અને સાયકલ દ્વારા વીસ ટકા આવે છે. ચલો એમનો કેટલામો વર્તુળમાં એમનો કેટલામો ભાગ છે એ આપણે શોધીએ. તો પગપાળા ચાલીસ ટકા એટલે કે ચાલીસ છેદમાં સો, શૂન્ય શૂન્ય, ચાર છેદમાં દસ એટલે કે શું થાય? બે દુ ચાર, પાંચ દુ દસ, બે બે જતા રહે તો કેટલો થાય? બે છેદમાં પાંચમો ભાગ, એટલે કે પાંચ ભાગમાંથી બે ભાગ કોના? પગપાળા. હવે બસ અથવા કાર, તો બસ અથવા કારમાં શું થશે? તો કેટલા ટકા છે? ચાલીસ ટકા છે. તો એ પણ સેમ જ મળશે આપણને, ચાલીસ ટકા એટલે કે ચાલીસ છેદમાં સો, શૂન્ય શૂન્ય, બે દુ ચાર, પાંચ દુ દસ, બે બે કેન્સલ, તો કેટલા રહેશે? બે છેદમાં પાંચમો ભાગ, એટલે કે બે છેદ પાંચમાંથી બે ભાગ કોના? બસ અથવા કારના, અને પાંચમાંથી બીજા બે ભાગ પગપાળાના. હવે બચ્યો કેટલો? સાયકલ.
તો સાયકલ માટે કેટલા છે? વીસ ટકા છે. વીસ ટકા એટલે કે વીસ છેદમાં સો, શૂન્ય શૂન્ય, બે પાંચા દસ, એટલે કે એક છેદમાં પાંચમો ભાગ. ચલો કુલ ભાગ મળી ગયા બે અને બે ચાર ને એક પાંચ, પાંચ છેદમાં પાંચ કુલ થવા જોઈએ. એટલા મળી ગયા, એટલે આપણો જવાબ શું છે? સાચો છે. આવી રીતે તમારે કન્ફર્મ કરી લેવાનું. ચલો ત્રીજા નંબરનું આકૃતિ છે, એમાં છે ગણિત વિષયમાં કેટલા છોકરાઓને પ્રેમ છે અને કેટલા છોકરાઓને મજા આવતી નથી, એટલે કે ધિક્કાર. બરાબર, પ્રેમ કેટલાનો છે અને ધિક્કાર કેટલાનો છે. તો પહેલામાં આપ્યું છે આપણને કે ધિક્કાર કેટલાના છોકરાઓને છે, તો કેટલા છોકરાઓને ગમતું નથી, તો કેટલા છે? પંદર ટકા. તો પંદર ટકા એટલે પંદર છેદમાં સો, એટલે કે પાંચ તરી પંદર, અને અહીંયા શું થશે? વીસ પંચા સો, પાંચ પાંચ, એટલે કે ત્રણ છેદમાં વીસ. કેટલા? વીસમાંથી ત્રણ છોકરા એવા હોય કે જેમને ગણિત ગમતું નથી. ચલો હવે બાકીના, તો પ્રેમ, પ્રેમ કેટલા વિદ્યાર્થીઓને છે ગણિત પ્રત્યે, તો એના શોધવા માટે શું કરવું પડે? તો ધિક્કાર એટલે કે આ પંદર ટકા છે, તો બાકીનું કેટલું રહે? તો પ્રેમ શોધવા માટે શું કરવાનું? સો ઓછા પંદર, એટલે કે કેટલા મળશે આપણને? પંચ્યાસી મળશે. પંચ્યાસી ટકા, પંચ્યાસી ટકા એટલે પંચ્યાસી છેદમાં સો. હવે સત્તર પંચા પંચ્યાસી, અહીંયા વીસ પંચા સો, પાંચ પાંચ, તો કેટલા મળ્યા? સત્તર છેદમાં વીસમો ભાગ. બરાબર, અહીંયા કેટલો? ત્રણ છેદમાં વીસમો ભાગ. બંને એનો સરવાળો કરી વીસ મળી જાય, સત્તર ને ત્રણ વીસ થઈ જાય છે, એટલે કે સત્તર વીસમાંથી સત્તર છોકરાઓ ગણિત પ્રત્યે પ્રેમ કરે છે અને વીસમાંથી ત્રણ છોકરાઓ એવા હોય છે જેમને ગણિત ગમતું નથી. બરાબર, તો આ એનો ભાગ આપણે શોધી લીધો. હવે આગળ જોઈએ. ચલો પાના નંબર ઓગણચાલીસ પર હવે પ્રયત્ન કરવાનો દાખલો છે, બીજા નંબરનો છે. શું કહે છે? આકૃતિ ચાર પોઈન્ટ ત્રણ, એટલે કે આ આકૃતિમાં દર્શાવેલ pie chart, pie chart દર્શાવેલ પરથી નીચેના પ્રશ્નોના જવાબો. પહેલો પ્રશ્ન છે, કયા પ્રકારના કાર્યક્રમો સૌથી વધુ જોવાય છે? તો સૌથી વધુ ભાગ દર્શાવતો હોય એ જ સૌથી વધુ જોવાતો હોય. તો અહીંયા સૌથી ઓછો છે, અહીંયા દસ ટકા માહિતી છે, પંદર ટકા સમાચાર છે, પચીસ ટકા રમત અને ખેલ છે. તો સૌથી વધારે શું જોવાય છે? મનોરંજન. કેટલું છે? પચાસ ટકા. તો કયા પ્રકારનો કાર્યક્રમ સૌથી વધારે જોવાય છે? શું કહેવાશે? તો મનોરંજનના કાર્યક્રમ.
સૌથી વધુ જોવાય. ચલો, બીજા નંબરનો પ્રશ્ન છે કે કયા કયા બે પ્રકારના કાર્યક્રમો નિહાળનાર દર્શકોની સંખ્યા રમત વિભાગના કાર્યક્રમ નિહાળનાર દર્શકોની સંખ્યા બરાબર છે? એટલે શું કહે છે? રમત વિભાગ. હવે રમત વિભાગમાં કેટલા ટકા છે? જુઓ કેટલા છે, પચીસ ટકા. હવે કયા બે વિભાગનો સરવાળો રમત વિભાગના સરવાળા બરાબર થાય છે? બરાબર, તો કેટલા છે? અહીંયા પંદર છે, અહીંયા દસ છે, અહીંયા તો પચાસ છે. તો કોનો સરવાળો કરીએ? પચીસ થાય, તો પંદર અને દસ, એટલે કે સમાચાર પંદર ટકા વત્તા માહિતી દસ ટકા નો સરવાળો કેટલો થશે? પચીસ ટકા થાય, જે રમત વિભાગ જેટલો બનશે. કોના જેટલો બને? રમત વિભાગ જેટલો. કોનો સરવાળો? સમાચાર અને માહિતીનો. આપણા બે પ્રશ્નો પૂરા થયા. ચલો ચલો પાના નંબર છે એકતાલીસ, બરાબર. પ્રયત્ન કરવાનો દાખલો છે, નીચેની માહિતીનો pie chart બનાવો. દિવસ દરમિયાન બાળક દ્વારા પસાર કરાતો સમય, બરાબર. તો આઠ કલાક ઊંઘવાનો પસાર કરે છે, શાળામાં છ કલાક જાય છે, ગૃહ કાર્ય ચાર કલાકમાં કરે છે, રમત ચાર કલાક કરે છે અને અન્ય બે કલાક. તો આઠ ને છ ચૌદ ને ચાર અઢાર, અઢાર ને ચાર બાવીસ, ત્રેવીસ ને ચોવીસ, કુલ કલાક કેટલા છે? ચોવીસ કલાક, બરાબર. એટલે એક દિવસ થઈ ગયો ચોવીસ કલાકનો. હવે pie chart દોરવા માટે આપણે શું કરવું પડે? પહેલાં પહેલાં તો આઠ છેદમાં ચોવીસ ગુણ્યા કેટલા? ત્રણસો ને સાઠ, આવું કરવું પડે. પછી અહીંયા છ છેદમાં ચોવીસ, એટલે કે કુલ કેટલા? કુલ ચોવીસ કલાક. ચોવીસ કલાકમાં તો છ ભાગ, અને આ આ શું છે? ત્રણસો સાઠ અંશ છે. આપણે કેટલામો ભાગ આપણે વર્તુળમાં મળે એના માટે આપણે આ ત્રણસો સાઠ વડે ગુણવા પડે. તો છ ગુણ્યા ત્રણસો સાઠ અંશ, પછી ચાર. તો પહેલાં પહેલાં આપણે કુલ ટોટલ કરી દેવાના, જે ટોટલ થાય એને શું કરવાનું? છેદમાં મૂકવાના. ચાર ગુણ્યા ચોવીસ ત્રણસો સાઠ, ફરી એ જ થશે. આ બંનેનો જવાબ સરખો જ આવશે, એટલે ગણતરી આપણે એક જ વાર કરવાની રહેશે નહીં. બે ગુણ્યા ચોવીસ ત્રણસો ને સાઠ અંશ.
તો હવે અહીંયા અહીંયા શું કરીએ? આઠ આઠ એક એટલે કે પહેલાં ચોવીસના ભાગ પાડી દઈએ તો બાર દુ ચોવીસ, બરાબર? અને ઉપર શું કરીએ? ચાર દુ આઠ કરીએ એટલે બે બે કેન્સલ થઈ જાય. અહીંયા છત્રીસ છે એટલે બાર તરી છત્રીસ થઈ જશે, ત્રણસો ને સાઠ અંશ. હવે બાર તરી છત્રીસ, બરાબર, એટલે કે ત્રીસ અંશ થશે. અહીંયા બે બે કેન્સલ એટલે રહ્યા કેટલા? બે ગુણ્યા ચાર ગુણ્યા ત્રીસ અંશ, બરાબર? ચાર ગુણ્યા ત્રીસ અંશ એટલે ચાર તરી બાર, એકસો ને વીસ અંશ થયા આના. હવે અહીંયા અહીંયા પણ સેમ જ કરીશું. પહેલાં નીચે ચોવીસના ભાગ એટલે કે બાર દુ ચોવીસ ને ઉપર શું કરીએ? ત્રણ દુ છ ગુણ્યા ત્રણસો ને સાઠ અંશ, બાર તરી છત્રીસ એટલે ત્રીસ અંશ. આ બે બે કેન્સલ, કેટલા રહ્યા? ત્રણ ગુણ્યા ત્રીસ, ત્રણ ગુણ્યા ત્રીસ અંશ એટલે ત્રણ તરી નવ, નેવું અંશ મળ્યા. એટલે એવી રીતે આના માટે ચોવીસ છે તો બાર દુ ચોવીસ, ઉપર શું થશે? બે દુ ચાર, આ બે બે કેન્સલ, ગુણ્યા ત્રણસો સાઠ અંશ, ત્રણસો સાઠ એટલે બાર તરી છત્રીસ, અહીંયા ત્રીસ અંશ રહ્યા એટલે કે બે ગુણ્યા ત્રીસ અંશ એટલે કે ત્રણ દુ છ, સાઠ અંશ. તો સેમ આ ગણતરી સેમ જ છે, તો અહીંયા સીધા જ લખી દેવાના સાઠ અંશ, ચાર છેદમાં ચોવીસ એટલા માટે. હવે બે છેદમાં બાર દુ ચોવીસ ગુણ્યા ત્રણસો સાઠ અંશ. હવે બાર તરી છત્રીસ એટલે ત્રીસ અંશ થઈ ગયા, આ બે બે કેન્સલ એટલે કુલ જવાબ કેટલો મળે અહીંયા? ત્રીસ અંશ. ચલો બધાનો સરવાળો કરી દઈએ તો એકસો વીસ અને નેવું કેટલા થયા? બસો ને દસ, બસો દસ ને સાઠ બસો સિત્તેર, બસો સિત્તેર અને ત્રીસ ત્રણસો અને ત્રણસો ને સાઠ એટલે ત્રણસો સાઠ કુલ થઈ ગયા. તો આપણો જવાબ કયો છે? સાચો. આપણે બધી જે ગણતરી કરી એ બધી કેવી છે? સાચી છે એમ સમજી શકાય, બરાબર? હવે હવે તમારે કોણ માપકનો ઉપયોગ કરવો પડશે. ઓકે, મેં વર્તુળ ડ્રો કરી દીધો છે. ચલો હવે પહેલું છે ઊંઘ માટે. ઊંઘ માટેના કેટલા મળ્યા છે આપણને? એકસો ને વીસ. તો ચલો અહીંયાથી સ્ટાર્ટ કરીએ આપણે. આ થાય આપણા એકસો ને વીસ. તો અહીંયા આપણે ડ્રો કરી લેશું એકસો વીસ અંશ કોના માટે? ઊંઘ માટે. ચલો એના પછી છે નેવું અંશ. નેવું અંશ કોના માટે છે? શાળા માટે છે, બરાબર? ચલો અહીંયા આપણે મૂકી દેવાનું છે આવી રીતે, અહીંયાથી નેવું અંશ. તો આ થઈ ગયા નેવું અંશ.
નેવું અંશ કોના માટે છે? શાળા માટે છે. ચલો, એવી રીતે છે સાઠ અંશ. સાઠ અંશ કોના માટે છે? ગૃહ કાર્ય માટે છે. અહીંયાથી સાઠ અંશ, અહીંયા સાઠ અંશ છે ગૃહ કાર્ય માટે. ફરી ફરીના બીજા સાઠ અંશ તેના માટે છે? રમત માટે છે. બીજા સાઠ અંશ થયા આપણા રમત માટે. અને બાકીના ત્રીસ અંશ વધ્યા એ શાના માટે છે? અન્ય માટે. તો આપણો આ ગ્રાફ pie chart તૈયાર થઈ ગયો છે, બરાબર? સાઠ અંશ ગૃહ કાર્ય, રમત, અન્ય, એકસો વીસ ઊંઘ, નેવું શાળા. તો તમે આ રીતે પહેલાં પહેલાં આપણે શોધવા પડે, અંશ માપ શોધવા પડે. પહેલાં જે આપેલી સંખ્યા હોય એ સંખ્યાને કુલ ટોટલ કરવાનું. ટોટલ કર્યા પછી આવી રીતે અપૂર્ણાંકમાં દર્શાવી દેવાના. અપૂર્ણાંકમાં દર્શાવ્યા પછી બધાને ત્રણસો સાઠ વડે ગુણી દેવાના. ત્રણસો સાઠ વડે ગુણશો એટલે શું મળી જશે આપણને? દરેકનો ખૂણો મળી જશે. ખૂણો મળી જાય એટલે આપણે કોણ માપકની મદદથી એ ખૂણો દર્શાવવાનો. પહેલાં પહેલી એક લાઇન ડ્રો કરી દેવાની. ગમે તે બાજુ તમે આ બાજુ આ બાજુ ગમે તે બાજુ પહેલાં એ લાઇન ડ્રો કરી શકો. પછી એની પર કોણ માપક મૂકીને પહેલો ખૂણો મેળવવાનો. પહેલો ખૂણો પછી એના પરથી બીજો, પછી ત્રીજો, ચોથો, પછી જેટલા આપેલા એટલા મળી જશે. કુલ કેટલા થશે? વર્તુળમાં ખૂણા કેટલા થશે? ત્રણસો ને સાઠ અંશ થશે, બરાબર? તો આપણા પ્રયત્ન કરવાના અહીંયા પૂરા થયા. ચલો, પાના નંબર બેતાલીસ પર છે વિચારો, ચર્ચા કરો અને લખો. તો પહેલું છે એમાં રાજ્યનું ખાદ્ય અનાજનું ઉત્પાદન, એનો કોઠો આપેલો છે આપણને. કયા વર્ષ માટે છે? વર્ષ બે હજાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. અને ઉત્પાદન કયું છે? લાખ ટનમાં. કેટલું છે? સાઠ લાખ, સિત્તેર, પચાસ લાખ, સિત્તેર લાખ, પંચાવન લાખ, એંસી લાખ, પંચ્યાસી લાખ, બરાબર? તો અહીંયા સૌથી સારામાં સારું શું રહેશે કે Lamb alekh, બરાબર? બે માહિતી આપેલી છે, બે, બરાબર? તો Lamb alekh સૌથી સારામાં સારી રીતે આ માહિતીને દર્શાવી શકશે.
જેમાં શું કરવાનું છે? આ બાજુ વર્ષ લઈ લેવાના છે અને આ બાજુ વાય અક્ષ પર શું કરવાનું? પ્રમાણ માપ લઈ લેવાનું. પ્રમાણમાં પાંચ પાંચનું લેશો તો થઈ જશે, કારણ કે શૂન્ય છે અને પાંચ છે. તો એના આધારે ઉત્પાદન, આ બાજુ ઉત્પાદન અને આ બાજુ શું કરવાનું છે? વર્ષ લઈ લેવાના, જેનાથી આપણને Lamb alekh પર આ માહિતીની રજૂઆત સારી રીતે થઈ શકશે. પાના નંબર બેતાલીસ પર બીજો દાખલો છે લોકોની ખોરાક માટેની પસંદગી, પસંદગીનો ખોરાક અને લોકોની સંખ્યા, બરાબર. તો અહીંયા ઉત્તર ભારતમાં તો ત્રીસ લોકોની સંખ્યા છે, દક્ષિણ ભારતમાં ચાલીસ છે, ગુજરાતી પચીસ, અન્ય પચીસ, કુલ એકસો વીસ, બરાબર. તો આ પ્રકાર માટે આપણે શું કરીએ? પાઈ ચાર્ટ દ્વારા આ માહિતીને સારી રીતે દર્શાવી શકાય, બરાબર, પાઈ ચાર્ટ દ્વારા. તો પસંદગીનો પ્રકાર આવી રીતે pie chart દ્વારા, બરાબર. એમાં શું કરવું પડે? પહેલાં પહેલાં લોકોની સંખ્યા આપેલી છે, તો લોકોની કુલ સંખ્યા એટલે કે પહેલાં ત્રીસને શું કરવું પડે આપણે? ત્રીસ ભાગ્યા એકસો વીસ. અહીંયા શું કરવું પડે? ચાલીસ ભાગ્યા એકસો વીસ, પછી પચીસ ભાગ્યા એકસો વીસ, પછી પચીસ ભાગ્યા એકસો વીસ, પછી શું કરવાનું? ગુણ્યા ત્રણસો ને સાઠ. બધાને કેટલા વડે ગુણી દેવાના? ત્રણસો ને સાઠ. ત્રણસો સાઠ વડે દરેક સંખ્યાને ગુણી દેવાની છે. હવે આના પછી આપણને જે જવાબ મળે એ શું મળશે? આપણને ખૂણો મળશે. એ ખૂણા દોરીને ખૂણો એક પહેલાં લઈ લેવાનો આવી રીતે, પછી જે સૌથી મોટો ખૂણો હોય એ અહીંયાથી માપી લેવાનો, પછી ત્યાંથી એના પછી અહીંયાથી માપવાનો, અહીંયાથી માપવાનો, એમ કરીને બધા જ ખૂણાને આમાં પાઈ ચાર્ટમાં દર્શાવી દેવાના. ઓકે, હવે ત્રીજા નંબરમાં છે કારખાનાના કામદારોની દૈનિક આવક, બરાબર. કારખાનામાં જે કામ કરતા હોય એમના કામદારોને દૈનિક આવક રૂપિયામાં દર્શાવેલી છે અને કામદારોની સંખ્યા દર્શાવેલી છે. અહીંયા કેવું છે? ફિક્સ નથી. જો અહીંયા સંખ્યા રૂપિયા કેવા છે? ફિક્સ નથી. પંચોતેરથી સો રૂપિયાની વચ્ચે કોઈ પણ હોઈ શકે છે, બરાબર. એવા કેવા છે? પિસ્તાલીસ છે. સોથી એકસો પચીસ રૂપિયાની વચ્ચે હોઈ શકે છે, એવા પાંત્રીસ છે. એકસો પચીસથી એકસો પચાસ વચ્ચે એના પંચાવન છે. હવે એકસો પચાસથી એકસો પંચોતેર વચ્ચેના ત્રીસ છે. એકસો પંચોતેરથી બસોના પચાસ છે. એકસો બસોથી બસો પચીસ વચ્ચેના એકસો પચીસ છે ને કુલ છે ચારસો ને એંસી. તો આ પ્રકારની જ્યારે માહિતી દર્શાવેલી હોય ત્યારે શું હોય છે? આપણે જ્યારે બે માહિતી આપેલી હોય ત્યારે આપણે Lamb alekh, જ્યારે બે માહિતી પછી બીજી વધારાની એક મતલબ કે કમ્પેરિઝન કરવાની થાય ત્યારે આપણે દ્વિલંબ આલેખ કરતા હતા. પરંતુ આ પ્રકારમાં શું છે?
આ પ્રકારની માહિતીમાં આપણે કયો આલેખ દોરવો પડે? સ્તંભ આલેખ, બરાબર? સ્તંભ આલેખ. પણ અત્યાર સુધીમાં એનું ઉદાહરણ આવ્યું નથી અને સિલેબસમાંથી આપણે આઠમામાંથી કાઢી નાખ્યું છે. તો સ્તંભ આલેખ હવે આવતા નેક્સ્ટ યર, બરાબર, નવમા ધોરણમાં કે દસમા ધોરણમાં આવી જશે તમારે. તો અત્યારે આપણે આ પ્રકારના દાખલા જોવાના નથી, પરંતુ અહીંયા ખાલી તમારે યાદ રાખવાનું છે કે આ પ્રકારની માહિતી આપેલી હોય ત્યારે શું હોય છે? સ્તંભ આલેખનો ઉપયોગ થાય છે. સ્તંભ આલેખમાં સ્તંભ કેવા હોય? લંબ લંબ આલેખમાં આપણે કેવી રીતે વચ્ચે જગ્યા રાખતા હતા, બરાબર? પણ જ્યારે સ્તંભ આલેખ આવે ત્યારે વચ્ચે જગ્યા હોતી નથી આવી રીતે, બરાબર? સ્તંભો મતલબ કે જે આપણે ઊભા કોલમ દોરતા હતા એમાં જગ્યા હોતી નથી. સ્તંભ આલેખમાં શું હોય છે? જગ્યા હોતી નથી. જ્યારે લંબ આલેખમાં શું હોય છે? બે આપણે જે કોલમ હોય છે, બે કોલમની વચ્ચે જગ્યા હોય છે, પણ સ્તંભ આલેખમાં એવું હોતું નથી. તો આ તમારે ઉદાહરણ ફક્ત યાદ રાખવા માટેનું છે, અહીંયા આપણે આવશે નહીં.